નમસ્કાર દોસ્તો, PYQ 4 ચોથો ક્વેશ્ચન છે દોસ્તો, રાષ્ટ્રીય કટોકટી વિશે નીચેના વિધાન તપાસો. અગેન જીપીએસસી એ જનરલ સ્ટડીઝનું કોમન પેપર લીધેલું હતું 19/1/2025ના રોજ, તેમનો ક્વેશ્ચન છે. છેલ્લા 3 દિવસથી દોસ્તો જે છે આપણે આ સિરીઝ ચલાવીએ છીએ. આપના તરફથી બહુ જ સારો પ્રતિભાવ મળે છે. લોકો જે છે એ રાહ જોઈને બેઠા હોય કે સર પેલું જે છે આજે 5 મિનિટ જે છે એ લેટ મુકાણું તો સર જલ્દી મૂકી દો ને, જલ્દી કંઈક ક્વેશ્ચનમાં જાણવા મળશે. અને આવું ન માત્ર બંધારણ, પણ બંધારણ, તેની સાથે અર્થશાસ્ત્ર, જાહેર વહીવટ, તેની સાથે દોસ્તો science and tech, history, geography, તમામ પ્રકારના. અને જો તમે સારી રીતે જે છે આવી રીતે ક્વેશ્ચન સોલ્વ કરવા ઈચ્છતા હશો તો હું તમને એક નહીં, રોજના 2 કે 3 ક્વેશ્ચન તમારી અને મારી જરૂરિયાત અને જે છે એ સમયની અનુકૂળતા પ્રમાણે આપીશ. આપ ડેફિનેટલી કમેન્ટ બોક્સમાં જે છે આ બાબતના તમને યોગ્ય જણાય તે પ્રતિભાવ મૂકી શકો છો. દરેક પ્રકારની રાષ્ટ્રીય કટોકટી વખતે બંધારણના અનુચ્છેદ 19 હેઠળ ઉપલબ્ધ તમામ સ્વતંત્રતાઓ આપોઆપ મોકૂફ જે છે એ રહે છે. હવે જો કેટલો સારી રીતે ક્વેશ્ચન બનાવ્યો છે દોસ્તો, હે ને? આ જે લોકો એમસીક્યુ રમે છે ને, પણ એમસીક્યુ રમવામાં જેની પાસે જ્ઞાનનો જે છે એ અખૂટ ભંડાર નથી, એ મુન્નો એ ડેફિનેટલી ફિટ થઈ જાય. જો એકદમ સારી રીતે શબ્દ પેલાને વાંચો, દરેક પ્રકારની રાષ્ટ્રીય કટોકટી. હવે દરેક પ્રકારની રાષ્ટ્રીય કટોકટી એટલે શું? આપણા દેશમાં દોસ્તો જે કંઈ કટોકટી આવતી હોય એ સામાન્ય રીતે બે જ પ્રકારની કટોકટી હોય. રાષ્ટ્રીય લેવલની હું વાત કરું છું 352 અંતર્ગત આવતી કટોકટીની. ઓકે, એક કટોકટી કઈ છે? તો કે કોઈ બાહ્ય કારણથી કટોકટી લાગવામાં આવે છે એ. ઓકે, એક કટોકટી કઈ છે? તો કે ભાઈ કોઈ આંતરિક કારણથી કટોકટી લાગવામાં આવે છે તે. બાહ્ય એટલે શું? કોઈ અન્ય રાષ્ટ્ર, કોઈ અન્ય શાસક ભારતમાં આવી અને કોઈ પણ પ્રકારનો જે છે એ આક્રમણ કરી જાય અને આપણે આપણી પ્રજાને ન બચાવી શકીએ અને કટોકટી લગાવીએ છીએ. અને આંતરિક એટલે શું? દેશની અંદરો અંદર જ કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ જે છે ઉત્પન્ન થઈ જાય, દેશની ચૂંટાયેલી સરકારને ઉખેડીને ફેંકી દેવાના પ્રયત્ન થાય તો બાહ્ય કારણ હોય તો અનુચ્છેદ 358 એવું કહે છે કે આપણે ત્યાં અનુચ્છેદ 19 જે છે એમને સ્થગિત કરી દેવામાં આવશે. પણ ક્યારે દોસ્તો? માત્ર બાહ્ય કારણ હોય તો. આંતરિક કારણ હોય તો જરૂરી છે કે કદાચ 19 પણ થાય અને 20 પણ થાય અને 21 પણ થઈ શકે છે. ઓકે, આ યાદ રાખજો. એટલે દરેક પ્રકારની રાષ્ટ્રીય કટોકટી વખતે બંધારણના અનુચ્છેદ 19 હેઠળ ઉપલબ્ધ તમામ સ્વતંત્રતાઓ જે છે એ આપોઆપ મોકૂફ રહે છે. સાચી બાબત છે. જ્યારે રાષ્ટ્રીય કટોકટીનો અંત આવે ત્યારે અનુચ્છેદ 19 હેઠળ મળતી તમામ સ્વતંત્રતાઓનો અધિકાર આપોઆપ જે છે અમલમાં આવી જાય. તો આ પણ બાબત સાચી છે કે આ ક્યાં સુધી 358 કટોકટી લાગુ થાય એટલે 19 નંબરનો અનુચ્છેદ સ્થગિત, અને જેવી કટોકટી પરત લઈ આવવામાં આવે અનુચ્છેદ 19માં જે પ્રતિબંધ છે એ બધાને હટાવી દેવાના થાય છે. ઓકે, તો બંને વિધાન સાચા છે દોસ્તો, તો યાદ રાખવાનું બંને વિધાન સાચા હોય એવું કહ્યું છે, 1 અને 2. તો આવી રીતે તમારે ધ્યાન રાખવાનું થાય છે. હવે જો તમને હજી પણ બીજી વસ્તુ અહીંયા આપું છું, અહીંયા મેં લખ્યું છે કે બાહ્ય કારણ, તો તમારે યાદ રાખવાનું 352(1) નંબરનો અનુચ્છેદ છે, અને આંતરિક કારણથી કટોકટી લાગે તો એ છે 352(2) નંબરનો અનુચ્છેદ છે દોસ્તો. અને જે છે અહીં તમને મેં કીધું કે બાહ્ય કારણથી કટોકટી લાગુ થાય તો અનુચ્છેદ 19 સ્થગિત થાય, આવું ક્યાં લખ્યું? 358માં. આંતરિક કારણથી કટોકટી લાગવામાં આવે તો 19 સ્થગિત થાય, 19 સિવાયના અન્ય અનુચ્છેદ પણ જે છે એ સ્થગિત થાય, આવું ક્યાં લખ્યું છે? 359માં. ચલો લ્યો, એક ક્વેશ્ચન આપ્યો એમાં 4 તો અનુચ્છેદ જ તમને આપી દીધા. આ એક અનુચ્છેદ, આ 2, આ 3, આ 4 અને 5 અનુચ્છેદ તમારા ક્લિયર. જોકે હવે તમને ખાસ વિનંતી કરું છું દોસ્તો, અનુચ્છેદ અનુચ્છેદ ન ગોખતા, because અનુચ્છેદ કરતા તમારે સારી એવી બાબતમાં જે છે યાદ રાખવું પડશે બંધારણના કોન્સેપ્ટ. જેટલું આ વસ્તુ વધારે સારી રીતે તમે સમજી જાઓ, કારણ કે દોસ્તો જોઈ લ્યો આમાં ક્યાં અનુચ્છેદ આવ્યા? અનુચ્છેદ આવડતા હોત તો તમને આનો ક્વેશ્ચન આવડત, તમને સીધા અનુચ્છેદથી જે છે આન્સર ના આવી જાય કે સીધું ક્યાંય ક્વેશ્ચન નથી પૂછ્યો 352 ક્યાં છે, આ તો જસ્ટ મેં તમને સમજાવ્યું છે. તો આવા જ મુદ્દાઓ તમારે સમજવા હોય તો આપણે ત્યાં પ્રોબેશન ઓફિસરનો કોર્સ છે, તમારામાંથી સાયકોલોજી, સોશિયોલોજી, MSW, BSW આવા જે છે જે કોર્સ કરેલા હોય એના માટે પ્રોબેશન ઓફિસરની ભરતીનો આપણે સ્પેશિયલ જે છે એ કોર્સ બહાર પાડેલો છે દોસ્તો. એમાં પણ સાયકોલોજી છે, એમાં પણ દોસ્તો સોશિયોલોજી છે અને એ તમામ કરંટ અફેર્સ છે. પીડીએફ સ્વરૂપે તમને આનું મટીરિયલ આપીશ. તો જો તમે પ્રોબેશન ઓફિસરનો કોર્સ જે છે એ લેવા ઈચ્છતા હોય તો આજે જ Kanet Guidanceમાં જવાનું છે, એપ્લિકેશન ઓપન કરવાની છે અને આ કોર્સ જે છે તમારે લઈ લેવાનો છે. આવી જ સારી બાબત તમને મળશે, હે ને. આના ડેમો લેક્ચર પણ આપણે મૂકેલા છે યુટ્યુબમાં, તો તમે આના ડેમો લેક્ચર પણ જોઈ શકો છો, મનોવિજ્ઞાનના, સમાજશાસ્ત્રના, સમાજ કાર્યના વગેરે વગેરે. ઠીક છે, ચલો આવતીકાલે ફરીથી દોસ્તો મળીએ છીએ પાછું આવું PYQ explanation with Kanet sir. જો સારું જણાતું હોય કન્ટેન્ટ તો ડેફિનેટલી આપના મિત્રો સુધી પહોંચાડજો. Thank you very much દોસ્તો.